નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મેષ રાશિની બે મહિનાની આઠ મોટી ભવિષ્યવાણી, જેને સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. જૂન જુલાઈમાં થશે આ ત્રણ મોટી ઘટનાઓ. મિત્રો, આજે મેષ રાશિ માટે આઠ એવી ભવિષ્યવાણીઓ સામે આવવાની છે જે માત્ર ચોંકાવશે જ નહીં પરંતુ તમને અંદરથી અંદર સુધી હલાવી દેશે. આમાં છુપાયેલ છે તમારો ભૂતકાળ, તમારું વર્તમાન અને તમારું આવનાર ભવિષ્ય. આ તે વાતો છે જે તમે ક્યારેય કોઈને કહી નથી, પરંતુ આ ગૂઢ સંકેતો આજે તમને વાચા આપશે. મિત્રો, આ બે મહિના તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ મહિના બનવા જઈ રહ્યા છે, કારણ કે આ બે મહિનામાં તે બધું જ થઈ રહ્યું છે જે ઘણા વર્ષોમાં એકવાર થાય છે. ઓગણત્રીસ માર્ચે શનિદેવ રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે અને તમારી સાડાસાતીની શરૂઆત થઈ ચૂકી છે. પંદર મેના રોજ બૃહસ્પતિ દેવ, જે દર વર્ષે એકવાર રાશિ બદલે છે, તે પણ પોતાની સ્થિતિ બદલી લીધી છે અને અઢાર મેના રોજ રાહુ દેવ, જે લગભગ દર મહિને દર અઢાર મહિને એકવાર રાશિ બદલે છે, તે પણ તમારા એક નવા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે. વિચારો, ત્રણ મોટા ગ્રહ આ ત્રણ મહિના અને ત્રણ મોટી ઘટનાઓ થવાની છે. મતલબ તમારા જીવનમાં હવે કોઈ હળવો બદલાવ નહીં, પરંતુ મૂળભૂત પરિવર્તન આવવાનું છે. હવે સવાલ એ નથી કે પરિવર્તન આવશે કે નહીં, સવાલ એ છે ક્યાં આવશે, કેવી રીતે આવશે અને તેનાથી નિપટવા માટે શું કરવું. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વગર જાણીએ તે આઠ મોટી ભવિષ્યવાણીઓ વિશે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ, જય શનિ મહારાજ જરૂર લખો. વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. મિત્રો, આ આખું વિશ્લેષણ ચંદ્ર રાશિ એટલે કે જન્મ રાશિ પર આધારિત છે અને અંતમાં હું તમને કેટલાક અચૂક જ્યોતિષીય ઉપાયો પણ જણાવીશ જે આ ગ્રહોના પ્રભાવને સંતુલિત કરે છે. બસ જોડાયેલા રહો અને અંત સુધી વિડીયોને ધ્યાનથી સાંભળો. તો ચાલો હવે વાત તો હવે ચાલો હવે શરૂઆત કરીએ. પહેલી ભવિષ્યવાણી, તમારી રાશિના સ્વામી છે મંગળદેવ. મંગળ પાંચ એપ્રિલે કર્ક રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે મિથુનમાંથી નીકળીને સીધા તમારા ચતુર્થ ચતુર્થ ભાવમાં આવી જશે. અને સૌથી ખાસ વાત એ છે કે એકવાર કર્કમાં આવ્યા પછી મે જૂન બંને મહિના સુધી મંગળ ત્યાં જ રહેશે. જો સ્વાસ્થ્ય સંબંધિત જો હું વાત કરું તો સ્પષ્ટ કહું તો આ ત્રણ મહિનામાં કોઈ મોટો રોગ કે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ દેખાતી નથી, કારણ કે બૃહસ્પતિની સ્થિતિ મજબૂત છે અને સૂર્ય પણ ઊંચા ઊંચાન થઈને આગળ વધી રહ્યા છે. બસ એક નાની સલાહ છે કે પંદર જૂન પછી જ્યારે બૃહસ્પતિ ત્રીજા ભાવમાં સંપૂર્ણ સ્થાપિત થશે, ત્યારે તમારે પાચનતંત્ર એટલે કે ડાયજેશન અને પેટ સંબંધિત બાબતોમાં થોડુંક ધ્યાન રાખવું પડશે. તળેલું, ભૂજેલું ખાવાથી પરેશાન પરે ખાવાથી પરેજ કરો અને પાણીનું સેવન વધારો, કારણ કે બૃહસ્પતિ અને મંગળની સંયુક્ત ચાલ એ બતાવી રહી છે કે પેટ અને માનસિક બેચેની આ બે ક્ષેત્રો છે જ્યાંથી થોડીક સમસ્યા આવી શકે છે. બાકી શરીરમાં શક્તિ બની રહેશે, મન પણ દ્રઢ રહેશે. બસ ગુસ્સાને સંયમ રાખો અને પેટનું થોડુંક ધ્યાન રાખો. તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ હું કહીશ કે બિલકુલ સંતુલિત અને સામાન્યથી સારો સમય છે. હવે આગળ સાંભળો. હવે મંગળ કર્કમાં નીચના મનાય છે. આની અસર એ થશે કે તમારી ધીરજ અટકે કે ધીરજ એટલે કે ધૈર્યની પરીક્ષા આ મહિનાઓમાં જરૂર થશે. ઘણીવાર નાની નાની વાતો પર ગુસ્સો આવી શકે છે, ચીડિયાપણું અનુભવી શકાય છે. હવે વાત કરીએ બાકીના ગ્રહોની તો તમારા દ્રશ્ય ભાવમાં દ્વાદશ ભાવમાં એટલે કે બારમા ઘરમાં આ સમયે પાંચ ગ્રહોની યુતિ બની રહી છે: રાહુ, સૂર્ય, બુધ, શુક્ર અને શનિ. આવા સમયે માનસિક ઉભારો, વારંવાર વિચારોનો ભટકાવ અને એક વિચિત્ર બેચેની તમને અનુભવી શકાય છે. પરંતુ આ સ્થિતિ એવા લોકો માટે પણ ખૂબ જ શુભ છે જે વિદેશ સાથે સંબંધિત કોઈ કામ કરવા માંગે છે અથવા પછી હોસ્પિટલ, આશ્રમ કે ધ્યાન સાધના ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. બીજી ભવિષ્યવાણી મેષ રાશિવાળા વ્યક્તિઓથી એક વાત સ્પષ્ટપણે કહું મિત્રો, રાહુ જે અત્યાર સુધી તમારી કુંડળીના બારમા ભાવમાં હતા તે હવે અઢાર મે બે હજાર પચીસના રોજ રાશિ પરિવર્તન કરી અને તમારા અગિયારમા ભાવમાં પ્રવેશ કર્યા અને જેવું રાહુ અગિયારમા ભાવમાં આવશે, આ બદલાવ પૂરા અઢાર વર્ષ પછી તમારા જીવનમાં ફરીથી થઈ રહ્યો છે, તો તેની અસર સીધી તમારી આવક, પ્રમોશન અને ફાઇનાન્શિયલ ગ્રોથ પણ દેખાશે. રાહુ જ્યારે અગિયારમા ભાવમાં આવશે ત્યારે તે તમારી આવકને એક નવી દિશા આપશે અને આ સમય આ સમય છે જ્યારે તમને અચાનક ધન લાભ કે કોઈ પ્રમોશનના સમાચાર કે પછી કોઈ નવી પોસ્ટિંગ, ટ્રાન્સફર કે રોલમાં બદલાવની સંભાવના બને છે. પરંતુ ધ્યાન રહે, માત્ર રાહુના આવવાથી જ કાંઈ નહીં થાય. જો તમે ખુદ પણ મહેનત કરી રહ્યા છો, પ્રયત્ન કરી રહ્યા છો, તો જ રાહુનો આ ગોચર તમારા માટે ફળદાયી સાબિત થશે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓની. જેવું રાહુ અગિયારમાં આવશે, કેતુ પણ અઢાર મેના રોજ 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 પાંચમા ભાવમાં પ્રવેશ કર્યો. કેતુ પાંચમા ભાવમાં પાંચમા આવે છે તો શિક્ષણ સાથે જોડાયેલા કેટલાક પરિવર્તન સામે આવવા લાગશે. કોઈ વિદ્યાર્થી પોતાની કોલેજ બદલી શકશે, કોઈ સ્કૂલ કે ટ્યુશન કે સેન્ટર બદલી શકશે અથવા પછી કોઈ નવી સ્ટ્રીમ કે નવા વિષયને અપનાવવાનો વિચાર કરી શકે છે. આ બધા પરિવર્તન એક દિવસમાં નહીં થાય, પરંતુ અઢાર મે પછી ધીમે ધીમે વસ્તુઓ તમારી લાઈફમાં બદલાતી દેખાશે અને અત્યારથી કોઈ મોટો નિર્ણય, કોઈ નવો કરિયર મોડ કે નવી દિશામાં પગલું શરૂ થઈ શકે છે. ત્રીજી ભવિષ્યવાણી તો ત્રીજી ભવિષ્યવાણી. તો મિત્રો, હવે વાત કરીએ શનિની સાડાસાતીની, જે એપ્રિલ બે હજાર પચીસથી મેષવાળાઓ માટે શરૂ થઈ ચૂકી છે. હવે સૌથી પહેલા તો એક વાત સ્પષ્ટ કહી દઉં, ડરવાની કોઈ જરૂર નથી. કારણ કે શનિ જ્યારે આવે છે ત્યારે માત્ર દુઃખ આપવા નથી આવતા, તે આવે છે તમને તૈયાર કરવા, સમજદાર બનાવવા અને કર્મોનો હિસાબ-કિતાબ બતાવવા. આ એ જ સાડાસાતી છે જે ત્રીસ વર્ષ પછી ફરીથી પાછી ફરે છે અને આ તમને રિયાલિટીથી કનેક્ટ કરાવે છે. જો તમે જીવનમાં મહેનત કરી છે, ઈમાનદારી રાખી છે, તો આ જ શનિ તમને ગૌરવ અને ગ્રોથ આપશે. શનિની સાડાસાતીમાં તમને લાગશે કે જવાબદારીઓ અચાનક વધી ગઈ છે, ખભા ભારે થઈ ગયા છે અને દરેક કામમાં સમય, ધૈર્ય અને સંયમ જરૂરી થઈ ગયો છે. કેટલાકને ઘર-પરિવારની ચિંતા રહે છે, પણ યાદ રાખો, આ સ્થાયી નથી. આ તમામ તમારા કર્મોનું પરિણામ છે. દરેક મેષ રાશિવાળાને એક જેવું ફળ નહીં મળે. કોઈની કુંડળીમાં શનિ શુભ છે, તો તો ત્યાંથી અભૂતપૂર્વ તરક્કી, સન્માન અને સન્માન અને લાઈફ ટર્નિંગ મોમેન્ટ શરૂ થઈ શકે છે. અને જો શનિ કમજોર છે તો થોડોક થોડો રિટેક ટાઈમ, થોડી પરિવારમાં ખેંચાતાણ કે વિના કારણની ટેન્શન સામે આવી શકે છે. અને હા, આ સમયે સૌથી મોટી વસ્તુ જે શનિ શીખવે છે તે એ છે કે કોણ તમારો સાચો છે અને કોણ નકલી નકલી. કોણ તમારા સાથે છે અને કોણ માત્ર દેખાડવામાં છે. આ બધી વાતો હવે ધીમે ધીમે ખુલવા લાગશે. થોડી ઓવરથિંકિંગ, થોડા નેગેટિવ વિચાર પણ અંદર આવી શકે છે. ચોથી ભવિષ્યવાણી. હવે મિત્રો, વાત કરીએ તમારા કરિયરની. આ બે મહિનામાં તમારી પ્રોફેશનલ લાઈફ કેવી રહેશે? તમારો કાર્યક્ષેત્ર, તમારી બોજ જોબ અને જો તમે બિઝનેસમાં છો તો શું શું નવું થઈ શકશે? સૌથી પહેલા તો યાદ રાખો, કરિયરનું ઘર હોય છે દસમો ભાવ અને તેના સ્વામી છે શનિ દેવ, જે આ સમયે તમારા બારમા ઘરમાં ગોચર કરી રહ્યા છે અને અહીંયા અહીંયા જ આગામી અઢી વર્ષ સુધી રહેવાના છે. હવે જ્યારે દસમા ઘરના સ્વામી બારમા ઘરમાં હોય તો સમજી જાઓ, આ ફોરેન કનેક્શન, વિદેશની કંપનીઓમાં નોકરી કે પછી વિદેશમાં સેટલ થવાનો યોગ યોગ યોગને જ ઉજાગર કરે છે. જે મેષવાળાઓનું સપનું હતું વિદેશમાં નોકરી કરવાનું કે જે લોકો એસએમએસની કંપનીમાં એપ્લાય કરી રહ્યા હતા, જે જેમનું મન હતું કે હવે કંઈક નવું કરવું છે, દેશની બહાર જવું છે, તો હવે તેમના માટે દરવાજા ખુલવાના છે. કારણ કે શનિ સેટર્ન સેટર્ન છે અને આ આ પોતે જ વિદેશના કારક પણ છે. આ સમય છે મોટું વિચારવાનો, આ સમય છે બોલ્ડ સ્ટેપ લેવાનો. પરંતુ એક વાત ધ્યાન રાખવું પડશે, હજી એપ્રિલથી લઈને અઢાર મે સુધી શનિ અને રાહુ એક જ ઘરમાં રહેલ છે અને આ બનવાની આ બનાવી રહ્યા છે શાપિત દોષ. હવે આ શાપિત દોષની અસર દરેક પર પડશે, પરંતુ કેવી રીતે પડશે આ તમારા ઉપર આ તમારા ઉપર છે. કારણ કે આ અડતાલીસ દિવસ જે છે ને અહીંયા જ જો તમે ઘમંડ, જીદ કે ઈગોમાં કાંઈક કર્યું તો રિઝલ્ટ ઉલટું પણ થઈ શકે છે. પાંચમી ભવિષ્યવાણી હવે પાંચમી ભવિષ્યવાણી. હવે મિત્રો, જરા વાત કરીએ તમારા લવ રિલેશનશીપની અને અહીં એક વાત હું વિશેષ રૂપે મેષ રાશિના જાતકોને કહેવા માંગીશ. જુઓ, સૌથી પહેલા વાત પોતાના સ્વભાવની. એ એ જીદને હવે થોડી કંટ્રોલમાં લાવવી પડશે, કારણ કે હવે શનિદેવ તમારા બારમા ભાવમાં આવી ચૂક્યા છે અને શનિની સાડાસાતીનો શુભારંભ પણ થઈ ચૂક્યો છે. હવે આ સમય એવો છે જેમાં તમે ખુદ જ ખુદ જ વિના કારણની આશંકાઓ, શંકા કે ગેરસમજણ પોતાના સંબંધોમાં પેદા કરી શકો છો અને તે પણ વિના કોઈ ઠોસ કારણના. નાની નાની વાતને દિલ પર લેવી, જ જરાક વાત પર ઓવરથિંક કરવું અને પછી તે જ કારણે પોતાના પાર્ટનર સાથે દલીલ સુધી પહોંચી જવું. આ બધું સ્વાભાવિક રૂપે તમારા વ્યવહારમાં જોવા મળી શકે છે અને તેનું કારણ છે શનિનો પ્રભાવ. જો તમારી જ કુંડળીમાં શનિ નીચના છે કે અશુભ ભાવમાં સ્થિત છે તો આ સમયે થોડા વધારે તણાવપૂર્ણ સંબંધો બની શકે છે. પરંતુ જો એ એ જ શનિ શુભ સ્થિતિમાં બેઠા છે તો આ જ ગ્રહ રાજા બનાવી શકે છે તેવી એક વાત એકવાર કુંડળીનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ જરૂર કરાવવું કે તમારી શનિની સ્થિતિ કેવી છે. હવે વાત કરીએ આ બે મહિનાના સમયક્રમની. એપ્રિલનો મહિનો લવ રિલેશન માટે થોડો થોડા ઉતાર-ચઢાવવાળો રહેશે. અહીં શનિ અને રાહુનો પ્રભાવ તમારા મનમાં અસ્થિરતા લાવી શકે છે. બહુ સારું નહીં કહું, પરંતુ જેવા આપણે મે મહિના પૂરી થાય પૂરી થાય તે પછી સૂર્ય તમારા પ્રથમ ભાવમાં આવશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે, તમારી વિચારસરણી સકારાત્મક થશે અને આ મહિનો થોડો સારો રહેશે. હવે આવી આવીએ હવે આવીએ જૂન પર અને આ મહિનો ખાસ છે કારણ કે શુક્ર પણ તમારી જ રાશિમાં પ્રવેશ કરશે અને શુક્ર તો જ પ્રેમનો કારક આ મહિને તમારી લવ લાઈફમાં મધુરતા વધારશે. જો સંબંધો બગડેલા હતા તો સુધારવાની સંભાવના છે અને જો તમે સિંગલ છો તો આ તે સમય હોઈ શકે છે જ્યારે નવું કનેક્શન, ફ્રેન્ડશિપ કે વાતચીતની શરૂઆત થઈ જાય. છઠ્ઠી ભવિષ્યવાણી. હવે મિત્રો વાત કરી કરી લઈએ શિક્ષણની. સૌથી પહેલા વાત, જો તમે કંઈક નવું શરૂ કરવાનું વિચારી રહ્યા છો, કોઈ નવો કોર્સ, કોઈ નવો અભ્યાસ કે પછી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી, તો હું તમને સ્પષ્ટ કહેવા માંગીશ કે પહેલા કોઈ મોટું પગલું ભરશો પહેલું ન ભરશો. હવે વાત હવે ખાસ વાત તે વિદ્યાર્થીઓની જે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે કે પછી જેમની કોઈ પરીક્ષા ચૌદ એપ્રિલથી લઈને ચૌદ પંદર જૂન વચ્ચે છે. આ સમય તમારા માટે ગોલ્ડન પિરિયડ છે. સૂર્યની ઉચ્ચ સ્થિતિ તમને માન-સન્માન, આત્મવિશ્વાસ અને સફળતા તરફ લઈ જવામાં મદદ કરશે. પંદર જૂનથી પંદર જુલાઈ સુધીનો સમય પણ ખરાબ નથી. તે દરમિયાન સૂર્ય તમારા બીજા ભાવમાં રહેશે, જે કોમ્યુનિકેશન સ્કિલ્સ અને સ્થિર મન સાથે સંકળાયેલો હોય છે. એટલે કે તમારી શિક્ષણમાં સ્થિરતા બની રહેશે. પરંતુ તમે પરંતુ તેમ છતાં જો સૌથી શ્રેષ્ઠ સમયની વાત કરું તો ચૌદ થી ચૌદ જ તે જ સમય જેમાં તમે કંઈક મોટું હાંસલ કરી શકશો. હવે આવીએ પંદર જૂન પછીના સમય પર. અહીંથી તમારા જીવનમાં પ્રવાસો દેખાઈ રહ્યા છે. આ યાત્રાઓ તમારા અભ્યાસ સાથે સંકળાયેલી હોઈ શકે છે, જેમ કે કોઈ પરીક્ષા કેન્દ્રિત યાત્રા, પ્રવેશ સંબંધિત દોડાદોડ કે પછી કંઈક શૈક્ષણિક પ્રવાસ, તાલીમ કે ઓરિએન્ટેશન ક્લાસ. સાતમી ભવિષ્યવાણી. હવે મિત્રો વાત કરીએ તમારા બિઝનેસની અને હું એક વાત સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે મેષ રાશિવાળાઓ મેષ રાશિવાળાઓથી કે તમારો બિઝનેસ બરાબર ચાલે બરાબર ચાલશે, આમાં કોઈ શંકા નથી. હા, જૂનનો મહિનો થોડો ધીમો રહેશે રહી શકે છે, થોડી ગતિ ધીમી દેખાઈ રહી છે. પરંતુ જુલાઈ મહિનો, ખાસ કરીને સાત જુલાઈ પછી તમને પોઝિટિવ સાઈડમાં લઈ સાઈડમાં લઈ જશે. કેમ કે કારણ કે તે પછી બુધ તમારી રાશિમાં પ્રવેશ કરશે. પહેલા પ્રથમ ભાવમાં આવશે, પછી બીજા ભાવમાં જશે અને ત્યાંથી તમારી બિઝનેસ સ્કિલ્સ, પ્લાનિંગ અને એક્સપેરિમેન્ટમાં વધારો દેખાશે. હવે જો વાત કરીએ કેટલાક અત્યંત આવશ્યક ઉપાયોની જે મેષ રાશિવાળાઓને આ મહિનાઓમાં જરૂર કરવા જોઈએ. સૌથી પહેલા ઉપાય, શનિના બીજ બીજ મંત્રનો જાપ. રોજ સવારે ઓમ પ્રવપીયમ પ્રસોમન શિવમ નમઃ આ મંત્ર તમારે એકસો ને આઠ વાર જાપ કરવાનો છે. બીજા ઉપાય, હનુમાન ચાલીસાનો પાઠ રોજ કરો. જો તમે રોજ સવારે કરી શકો છો તો ખૂબ ખૂબ જ ઉત્તમ છે. આ આ ચાર ઉપાયો નિયમની આ ચાર ઉપાયો તમે નિયમથી કર્યા તો શનિની સાડા સાતની અસર સંતુલિત થઈ જશે અને જીવનમાં ગ્રોથ, પોઝિટિવ ચેન્જ અને શાંતિ આવવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, કેવી લાગી તમને આ જાણકારી કોમેન્ટ કરીને અમને જણાવજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.